તો સુરતમાં વધુ એક નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવામાં આવ્યું. સુરત શહેર એસઓજીએ સરથાણાની એક ઓનલાઈન કાપડનું વેચાણ કરતી ઓફિસમાં નકલી નોટ બનાવવાના નેટવર્કનો પર્દાફાશ કર્યો. એસઓજી પોલીસે 1 લાખથી વધુની નકલી નોટ સાથે ચારની ધરપકડ કરી.
સુરતમાં નકલી નોટ છાપવાના કૌભાંડનો પર્દાફાશ. કાપડની દુકાનમાં ચાલતું હતું નકલી નોટનું મિની કારખાનું. રૂપિયા 1 કરોડની નકલી નોટ સાથે ચારની ધરપકડ. સુરત એસઓજીને હાથ લાગી મોટી સફળતા. રૂપિયાની 100ની ચલણી નોટ જેવી લાગતી આ નોટ ગમે તે વ્યક્તિને થાપ ખવડાવી દે તેવી છે. આપને જાણીને નવાઈ લાગશે કે આ નોટ નકલી છે. આ નકલી નોટ છાપીને દેશના અર્થતંત્રને ખોખલું કરવાનું કારસ્તાન રચ્યું હતું સુરતના પવન બાનોડ, ભાવેશ રાઠોડ, રાહુલ અને માસ્ટર માઇન્ડ સાગર રાઠોડે. જો કે હવે ચારેયને જેલ હવાલે ધકેલી દેવામાં આવ્યા છે. સુરત એસઓજીએ સરથાણાના યોગી ચોક વિસ્તારમાં આવેલ એક શોપિંગ કોમ્પ્લેક્સની 406 નંબરની દુકાનમાં દરોડો પાડ્યો. કાપડની ઓનલાઈન વેચાણની આ ઓફિસમાં નકલી નોટ બનાવવામાં આવતા હોવાનો કૌભાંડનો પર્દાફાશ થયો. એસઓજીએ સ્થળ પરથી 1 લાખની નકલી ફેક કરન્સી, કમ્પ્યુટર, પ્રિન્ટર, ઇંકનો જથ્થો સહિત પોલીસે 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો.
આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે અને એનો ભાઈ ભાવેશ, સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોન્ડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
પોલીસે આપેલી માહિતી પ્રમાણે આરોપીઓ એક અસલી નોટની સામે 3 નકલી નોટ આપતા હતા. તેમજ તેઓ નકલી નોટ પાનના ગલ્લા, શાકભાજી, ફ્રૂટ જેવા માર્કેટમાં વટાવતા હતા. આરોપીઓએ માર્કેટમાં કેટલી નકલી નોટ ફરતી કરી છે તેની હજુ સુધી માહિતી મળી નથી.
પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ 10-1 હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક એને વાપરી હતી વરાછા વિસ્તારમાં. 100 રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે 100 રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે. 500 રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ 500 રૂપિયાની નોટો પકડાયેલી પણ છે, તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે. એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ 100 રૂપિયા આપણે છાપીશું તો જલ્દી પકડાઈશું નહીં.
આ કૌભાંડમાં સંડોવાયેલ અન્ય લોકોની તપાસ પણ થઈ રહી છે. આરોપીઓ નકલી નોટો છાપવાનું ક્યાંથી શીખ્યા, તેમજ નકલી ચલણી નોટ ક્યારથી છાપી રહ્યા હતા અને અત્યાર સુધીમાં કેટલી નકલી ચલણી નોટ છાપી છે, આ નકલી ચલણી નોટો ક્યાં વટાવવામાં આવી હતી, આ દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Size Jagtap, GSTV, Surat.